નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના છેલ્લા 2 દિવસ પડેલા સામાન્ય વરસાદમાં કેટલીક જગ્યાએ રોડ રસ્તા પર ભૂવા પડ્યા છે, જેમાં વોર્ડ નંબર 6માં તેરાપંથ ભુવન પાસે 3 દિવસ અગાઉ સમારકામ કરેલા રોડ પર ભૂવા પડતા અહીં અકસ્માત સર્જાવાની સંભાવનાને લઈ ભાજપના અગ્રણીએ તકલાદી કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરી છે. Palanpur નગરપાલિકા દ્વારા વર્ષે લાખો કરોડો રૂપિયાના ખર્ચે વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાના કામ કરવામાં આવી રહ્યા છે, પરંતુ કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાવાળા કામ કરવામાં આવતા હોય સામાન્ય વરસાદમાં આ રોડ રસ્તા ધોવાઈ જતા હોય છે. જેમાં હાલ વોર્ડ નંબર 6માં જૈન સમાજના મહોત્સવને લઈ પાલિકા દ્વારા એક તૂટેલા રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા સાવ તકલાદી કામ કરવામાં આવ્યું હતું. હાલમાં પડેલા સામાન્ય વરસાદમાં જ આ રોડ પર મોટો ખાડો પડી જવા પામ્યો હતો. જોકે અહીં દિવસભર વાહનોના ભારે ઘસારાને લઈ અકસ્માત સર્જાવાની સ્થાનિકોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે બીજી બાજુ આ રોડનું તકલાદી કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા ખુદ ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નગીનદાસ મોદી દ્વારા માંગ કરવામાં આવતા પાલિકા તંત્રમાં હલચલ મચી જવા પામી હતી.